જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં RTO test challenge કરવાના આપણે એ રીતે, દેશી રીતે. જુઓ, અહીંથી બાઈક લઈ, હા, આ બાજુથી બાઈક લઈ અને સમજી લો હું બાઈક ચલાવું.
આ બાજુ.
પછી આમ આ નિશાન મારેલું હ, પછી આમ, પછી આમ, પાહુ આટલા ભૂમિ અને પછી પાહુ આમ, પાહુ આમ, પાહુ આમ. તમે આગળ આવી જાઓ કેમેરામેન. આમ એ આટલા લાઈન ઊભું કરવાનું.
આ લીટી કરી,
આમ આગળ આવો બાઈક લઈને હો.
આ લીટી.
આ તો મેં યાદીને સમજાયું. તો બાઈક લઈને જઈએ તો પગ ભોય ના અડવા જોઈએ, બાઈક બંધ ના થવું જોઈએ અને બાઈક ઊભું ના થઈ જવું જોઈએ, બરાબર? આ નિયમ. બાકી આઉટ થઈ જાઓ તમે. અને જે આમ કરતા સૌથી ઓછા ટાઈમમાં ત્યાં આવીને ઊભું થઈ જાય એને આપણે 200 રૂપિયા ઇનામ આપશું.
જે નીચે પગડાળે આવડો ભાઈ.
હા, કીધું ને ત્રણ વસ્તુ.
રેડી?
રેડી.
એક ચીઠી પર.
કેમેરામેન ની પડી રાખજો ભાઈ.
કોઈ વાળી હું લેતો
લોચો માર્યો, મોટો લોચો મારે છે. પહેલો નંબર.
ઓ, બીજો નંબર.
કેમેરામેન.
આ ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છેલ્લ્યા.
તો મળીએ મિત્રો પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા હે લાલભા. બાઈક ચાલુ કરી દો, સ્ટાર્ટ થઈએ ને પછી વાની બારા બાજુ
સ્ટાર્ટ.
આ બાજુ.
વાહ ભાઈ વાહ.
કેમેરામેન આખા દેજો.
પગ જોતા રહેજો હો, પગ જોતા રહેજો.
કેમેરામેન થોડા સીટા રહીને શૂટિંગ કરજો હો. કમ્પ્લીટ કમ્પ્લીટ. અડી ના જાય, પગ ના અડી જાય. વાહ વાહ વાહ.
એ હે.
34 સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, 34 સેકન્ડમાં લાલભા ઠેઠ કમ્પ્લીટ આટલો પાસ કરીને વાય આવી ગયા હે. હવે જોઈએ બીજા શું કરે. મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આયા લીલાજી કેમેરામેન. તૈયાર?
રેડી.
બાઈક ચાલુ કરો, હેડો તાન.
સ્ટાર્ટ.
એ વાયકણ
એ પગડી ગયો, પગડી ગયો.
જ્યાં જ્યાં પગ અડાડી દીધો.
4 સેકન્ડમાં ગયા, 4 સેકન્ડમાં ગયા ભાઈ.
જો ભાઈ આયરા પાસ થઈ જાત ને તો આટલાય ભૂલા તો પડો જ, કારણ કે આટલા થોડી જગ્યા હોકડી એટલે વધારે મજા આવે. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
હા, એટલે પાણી ગયું.
આમને પગ અડાડી દીધો એટલે આ કાયદેસર આઉટ થઈ ગયા હી. તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા હી બોલું ભાઈ.
બાઈક લેતા આવો.
રેડી?
આવો રેડી હેડો.
બાઈક ચાલુ કરો હેડો.
પહોંચી જાઓ.
આટલા બધું
સ્ટાર્ટ. વાહ બોલ્યા જીતે ભેગો બોલ્યા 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 બોલ્યા
એ એ
વાય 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 એ
બોલ્યા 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 જલ્દી જલ્દી.
આઈ ગયા. શું કહેતો તો વાયકણ ભૂલી જ બધા આવું.
4 સેકન્ડમાં આવે પૂરા.
આમને પણ પગ અડાડી દીધો એટલે કાયદેસર રીતે
ઓયથી થોડું વાંચી ગયો ને તો હું જીતી જતો. હા
એના મેન વસ્તુ આ છે.
મેન વસ્તુ એ હ એટલે આઉટ કરી દેવામાં આયા ભોલુભાઈ. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા નંબરમાં આયા પોપટલાલ. પોપટલાલ રેડી? બસ સ્ટાર્ટ કઈ પછી આ બાજુ આ બાજુ
સ્ટાર્ટ.
કેમેરામેન આ ઘરે જાઓ, પડી જાઓ ભાઈ.
બેટા રહેજો ભાઈ, હેવી ડ્રાઈવર આયા.
ઓછું ખાવા.
ગમે એટલા ફાસ્ટ જો આટલા વટવાઈ દો. હા જ્યા
15 સેકન્ડમાં પૂરા.
ઈ અંદાજો રાખવો પડે. લાલભાઈ જેટલો લોભો ટન લીધો તો ખબર તાણી રે આઈ ગયા હતા. પોપટલાલ ને પગ અડી ગયો મિત્રો. તો હવે મળીએ પાંચમા રાઉન્ડમાં.
મિત્રો પાંચમા નંબરમાં આવે છે સદેવ. રેડી ભાઈ?
આવ રેડી.
ઉભા રહેજો. સ્ટાર્ટ.
એ હે હા હા
કેમેરામેન સેટા રહેજો હો. એ વાયકણ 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 વાયકણ
હા ભાઈ વાહ, કાઢું છે અહીંયા. એ હે હવા પાસ, હવા પાસ.
જલ્દી બા દોડો.
અમે દોડેલા જ છે. 23.
હાય હાય,
લાલભાઈ ઓસામાન.
કેટલા?
લાલભાથી જીતમાં છું.
હા તો મળીએ હવે છઠ્ઠા રાઉન્ડમાં. જોઈએ બા કેટલા સેકન્ડમાં પટાવે. તો મિત્રો છઠ્ઠા નંબરે આયા હી બા. રેડી બા?
રેડી?
આ બાજુ આગળ બસ પાછું લાવો, પાછું લાવો, લીટીન બહાર આવી જાઓ.
હા ભાઈ લ્યો.
સ્ટાર્ટ. પાછા રહો, પાછા રહો. બા એટલું બધું લોંગ ટર્ન લ્યા ના જવાનું હોય યાર.
અમે ગમે તે કરો ભાઈ.
એ આજા આઉટ. લ્યો, લોબોટન લેવા મેં જીતી કે હી નહીં બા. 26 સેકન્ડમાં તો પગ અડાડી દીધો ઈવને, તો બાય આઉટ થઈ જાય. તો મિત્રો, પહેલા બધાનો ટાઈમ જણાવી દઈએ અને કોણ જીત્યું હોય તો તમને ખબર જ હશે. તો મળીએ થોડી વારમાં. તો મિત્રો, પહેલા તો બધાનો સમય જણાવી દઈએ આપણે. પહેલા નંબરે આ હતા લાલભા, જે 34 સેકન્ડમાં કમ્પ્લીટ તો પહોંચી ગયા હતા આઠડો પાસ કરીને. બીજા નંબરમાં હતા લીલાજી, 16 સેકન્ડમાં આઉટ થઈ ગયા હતા, પછી પગ અડવાહી. ત્રીજા નંબરે હતા ભોલુભાઈ, એ આટલામાં ચોક પગ અડાડી રહ્યા હતા 15 સેકન્ડમાં, તો એ આઉટ થઈ ગયા હતા. ચોથા નંબરે હતા પોપટલાલ, 15 સેકન્ડમાં એમને પણ પગ અડી ગયો હતો, તો એટલે એ આઉટ થઈ ગયા હતા. અને પાંચમા નંબરે હતા જે સહદેવ, 23 સેકન્ડમાં કમ્પ્લીટ તો પહોંચી ગયા હતા આઠડો પાસ કરીને, અને જે આજના બ્લોગના વિજેતા છે. હરખ તો હોય જ ને. તો મિત્રો, છઠ્ઠા નંબરે હતા બા, એટલે કે મોટી માં, 26 સેકન્ડમાં પગ અડવાઈ આઉટ થઈ જતા. લોબા લોબા ટર્ન લેતા હતા અને પગ અડાડી રહ્યા હતા. જીવનમાં તો એવું જ હોય.
હવે મોટી માં વધારે ક્યાં જરૂર નહીં, એક વખત જીત્યો છો તમે. આવો કા રોજ ખાવામાં ખબર પડે હમણાં.
મૂળ જીત્યા ને, ઈવન તો એવું જ હોય મિત્રો કે દર વખત હું બધા પરથી કોક અલગ કરું ને જીતી જાઉં જીતી જાઉં, એમ જ હલવાઈ રહી અને લોબા લોબા ટર્ન લેવા જાય ને આટલામાં ચોક પગ અડાડી રહ્યા હતા.
એ તો મિત્રોને ખબર છે અમે જ જીતો છે. આ તો અમુક નેનું નેનું તમને આવી ગયું.
તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે બ્લોગમાં જીત્યા. હરખ કુને ના હોય, જુઓ કોઈને ગમતું નહીં, બધાને મોઢા જોઈ લો ખાલી.
આ તો એ જીતો લે.
લેડો લાવો 200 રૂપિયા ભાઈ
આનું ઇનામ એ ઘેર જતો રે ભાઈ, થોડું ભાઈ રોજ જીતા હોય એને મળે યાર.
ઇનામ. દર એમ ના ચાલે યાર. દા દા દરેક ન મળે ને અમે એવું ગુના કર્યા હી.
આ 100 રૂપિયા રાખવાના તો મજા આવે.
તો મિત્રો, આપણે 200 રૂપિયા જીતી લીધા હી.
બરાબર.
તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી. જય.
જય માતાજી.
માતાજી.